જય બાબા રામદેવ. રણુજામાં નેજા રોપ્યા, અલખ ઓળખ્યા નામ, પોખરણગઢમાં પીર પ્રગટી, બાબે અવિચલ સ્થાપ્યા ધામ. કળશમાં કળા બિરાજે, નેજામાં વરસે નૂર, દેવળમાં પીર પોતે બિરાજે, પીર બેઠો છે જ્યોત સ્વરૂપ. આપણને જાહેર આમંત્રણ પાઠવવામાં આવે છે. અલખ ધણી રામદેવ બાબાની નેજા યાત્રા લશ્કરી હનુમાન મંદિર ડુમકાથી પવિત્ર રણુજા ધામ ખલતા સુધીની યાત્રા કાઢવામાં આવશે. તેમાં આપણને જાહેર આમંત્રણ આપવામાં આવે છે કે સહર્ષ ધર્મપ્રેમી ભાવિક ભક્તોને જણાવતા આનંદ થાય છે કે રામદેવ બાબાના પાવન અવતરણથી હરખ ઘેલા ભક્તો દ્વારા વિક્રમ સંવત 80ના ભાદરવા સુદ નવમ તારીખ 12/9/2024ને ગુરુવારના રોજ અલખધણી રામદેવ બાબાની નેજા યાત્રા લશ્કરી હનુમાન મંદિર ડુમકાથી પવિત્ર રણુજાધામ ખલતા, લશ્કરી હનુમાન મંદિર ડુમકા ધ્વજારોહણ આરતી, પવિત્ર રણુજાધામ ખલતા ધ્વજારોહણ આરતી, યજ્ઞ હવન, મહાપ્રસાદ અને ભજન સત્સંગનો પાઠ પ્રકાશ કાર્યક્રમનો આયોજન કરવા ધર્મપ્રેમી ભાવિક ભક્તો, સાધુ સંતો, મહંતો એ પધારી અમૂલ્ય ઘડીનો લાવો લૂંટવા હાર્દિક આમંત્રણ છે. આપનું આગમન એ જ બાબાની નેજા યાત્રાની શોભા છે. આપ અહીંયા નેજા યાત્રામાં આવવા માટે નીચે આપેલા સંપર્ક નંબર છે તેની ઉપર સંપર્ક કરી શકશો. અને કાર્યક્રમની રૂપરેખા આપણને સવારથી 8 વાગ્યાથી માંડી અને રાત્રે 12 કલાક સુધી બાબાની પાઠ પ્રકાશ થશે. પુનઃ આ પાવન ઘડીમાં આપ પધારશો એવું આમંત્રણ છે. જય બાબારી, જય બાબા રામદેવ, અલખ ધણી રામા પીરનો જય.